વંદે માતરમ. મારા વહાલા વાગડના વિશા ઓસવાળ જ્ઞાતિ સ્વજનો, ઘણા સમય બાદ આજે ફરી એકવાર Laxmichand Charla કી મન કી બાતમાં રૂબરૂ થઈ રહ્યો છું. મેં છેલ્લા બે મહિનાથી નક્કી કર્યું હતું કે હવે મારે સામાજિક જીવન બાબતમાં કોઈ પણ નુક્તેચીની કરવી નથી અને હું કરવા પણ નહોતો માંગતો. હું તો ગૌ સંવર્ધનના કાર્યમાં મારું જીવન અર્પણ કરીને જીવી રહ્યો છું વાગડના આ વટવાળી ભૂમિ પર. પરંતુ આજની પત્રિકા મને કોઈકે વોટ્સઅપ પર મોકલાવી અને ફ્રન્ટ પેજ ઉપર આપણા વાગડ વિસા ઓસવાળ ચોવીસી મહાજનના આપ ખુદ તાનાશાહ સરમુખત્યાર એડો એડોલ્ફ હિટલર જેવા પ્રમુખે જે પ્રકારે તંત્રી લેખ લખ્યો છે વાંચ્યું અને આખરે મને લાગ્યું કે હવે હું ચૂપ રહીશ તો મારો આત્મા મને માફ નહીં કરે, મારો પરમાત્મા પણ મને માફ નહીં કરે. પહેલી વાર સામાજિક જીવનમાં મેં આટલા નિકમ્મા, અહંકારી અને ઘમંડી રાવણ જેવી આસુરી તાકાત ધરાવનારા પ્રમુખને જોયો છે. આટલો અહંકાર, આટલો ઘમંડ, આટલી તાનાશાહી, આટલી સરમુખત્યારશાહી કે આ સમાજને આ માણસ ખંડ ખંડમાં વહેંચવા માંગે છે, અજ્ઞાતિ સ્વજનો વચ્ચે ઊંચ નીચની દિવાલ સર્જવા માંગે છે. અગર કોઈક દાતાશ્રીએ એક ઉચ્ચ ભાવનાથી રામદેવ પીરની રણુજાની ધરતીમાં કોઈક એક અતિથિ ગૃહનું નિર્માણ કર્યું અને એણે એ નિર્માણ પામેલા અતિથિ ગૃહનું સંચાલન ચોવીસી મહાજનને આપ્યું, તો એમાં ચોવીસી મહાજનના પદાધિકારીઓએ શું મોટી મોથ મારી? એમણે એવું કયું મહાન કાર્ય કર્યું સાહેબ? એ તો પહેલાં મહેનત કરીને દામજીભાઈ નામના અમારા ગામના પેલા સજ્જન વ્યક્તિએ, દામજી મેકણ નિસર નામના એક સજ્જન વ્યક્તિએ, એમના હૃદયની ભાવના હશે કે રામદેવ પીરના દરબારમાં કોઈક અતિથિ ગૃહનું નિર્માણ કરવું, અને એમણે કર્યું. અને પછી એમણે નિર્માણ થયેલી વસ્તુ ચોવીસી મહાજનને અર્પણ કરવાની વાત નક્કી કરી.
સારી વાત છે, દામજીભાઈએ ચોવીસી મહાજનને આ વસ્તુ અર્પણ કરી હોય, એમની ભાવના સો ટકા બિરદાવવાને લાયક છે. હું બિરદાવું છું, અનુમોદના કરું છું દામજીભાઈની. પરંતુ ચોવીસી મહાજને રણુજાની અંદર નિર્માણ પામેલી આ અતિથિ ગૃહનું સંચાલન હાથમાં લેવાની જરૂર શું હતી, મને આજ સુધી સમજાતું નથી. બાર મહિનામાં કેટલા લોકો રણુજા જાય છે વાગડના વિસાવોશવાળો? અને કદાચ કોઈ જતા હોય તો રણુજાની અંદર લાકડિયાના પાંચ મિત્રોએ સમાજના સહયોગ દ્વારા રણુજા યાત્રિક ધામ, લાકડિયા યાત્રિક ધામનું નિર્માણ કર્યું છે અને ત્યાં સારી વ્યવસ્થા થાય છે. હું પણ ગયો છું, હું પણ ત્યાં ઉતર્યો છું અને ખૂબ જ સુંદર આગતા સ્વાગતા પણ કરે છે અને આવનાર અતિથિને આવકાર આપે છે. એ મેં પ્રત્યક્ષ નિહાળ્યું છે. જો આટલું સુંદર મજાનું ધામ આપણા વાગડનું ત્યાં વાગડના જ ભાઈઓએ નિર્માણ કરેલું હોય તો ત્યારે આપણે એક બીજી યાત્રાધામ કોઈ ભાઈએ ભાવનાથી બનાવ્યું અને એનું સંચાલન આપણે લેવાની જરૂર શું હતી? આ તો કોઈ કામ કરે, કોઈક પરિશ્રમ પાડે, કોઈક દાન કરે અને ચોવીસી મહાજનનો વર્તમાન આપખુદ સરમુખત્યાર પ્રમુખ યશની પાઘડી પોતાના માથા ઉપર બાંધી લે, ઠીક છે, ત્યાં સુધી પણ વાંધો નથી. પરંતુ આજના પત્રિકાના તંત્રીલેખમાં એમણે જે પ્રકારે લખાણ લખ્યું છે આનો તદ્દન વિરોધ નોંધાવું છું. સાહેબ, સમાજના પંચાવન હજાર લોકોની વસ્તી હોય અને એ વસ્તીમાંથી ચારસો પાંચસો જણા એ યાત્રિક ધામના ઉદ્ઘાટન પ્રસંગે જતા હોય અને સમાજનો પ્રમુખ જ્ઞાતિના ભાઈઓ વચ્ચે વિભાજનની ભેદરેખા ઊભી કરે, એમને વીઆઈપીની કેટેગરીનું સ્થાન આપે, તો મારે આ આપખુદ સરમુખત્યાર બેહુદા ઘમંડી પ્રમુખ નાગજી રીટાને પૂછવું છે કે શું બાકીના ચોપન હજાર પાંચસો લોકો નીચ કક્ષાના છે? આ પાંચ હજાર ચારસો ચોપન હજાર ચારસો પાંચસો લોકો આ સમાજના વીઆઈપી નથી? સમાજના કોઈક સંસ્થાના હોદ્દેદાર હોય કે દાતા હોય એટલે એમને તમે વીઆઈપી બનાવી દેશો, એટલે બાકીના લોકોથી એમનું વિભાજન કરશો, એટલે સમાજને તમારે ખંડિત કરવો છે. આ સમાજની એકતા જળવાઈ રહે એ માટે આ સમાજના કંઈ કેટલાય લોકોએ પુરુષાર્થ કર્યો છે સાહેબ, મહેનત કરી છે. નાગજીભાઈ જ્યારે સામાજિક ક્ષેત્રમાં સક્રિય નહોતા એ સમયથી હું ઓગણીસો ને બોતેરની સાલથી આ સામાજિક સંગઠનમાં સક્રિય રહ્યો છું. પેથા મુરજી પટેલ જ્યારે આપણા પ્રમુખ હતા એમના કારણે મેં જોયો છે.
ત્યારબાદ માલસી મેઘજી ચરલાના કારણે જોયું છે, દામજી જીવરાજ ઝાલાણીના કારણે જોયો છે અને અગિયાર વર્ષના લક્ષ્મીચંદ ચરલાને કારણે જોયા પછી સાડા આઠ વર્ષથી નાગજીભાઈ તમારા નપાવટ શાસનને પણ જોયું છે. તમે શું કરી રહ્યા છો? સમાજની અંદર વિભાજન કરીને તમે શું સાબિત કરવા માંગો છો, શું સિદ્ધ કરવા માંગો છો? અને આપણા સમાજના બધા જ આગેવાનો એ પણ કેટલા માનસિકતાથી નબળા પડી ગયા છે કે નાગજીભાઈનું કાન પકડીને કોઈ સમાજનો એક આગેવાન એમ નથી કહેતો કે નાગજીભાઈ સમાજની અંદર વીઆઈપી કલ્ચરનું નિર્માણ કરીને આ વિભાજન તમે કરી રહ્યા છો, સમાજને આવનારા દિવસોમાં નુકસાન પહોંચાડશે. મારે આ સમાજના જે કોઈ શ્રેષ્ઠ વ્યક્તિઓ એમને કહેવું છે, આ પ્રવૃત્તિનો વિરોધ કરો. નાગજીભાઈ પોતાની લાલ કરવા માટે સમાજના પંચાવન હજાર લોકોમાંથી પાંચસો જણાને વીઆઈપીનું બિરુદ આપી દે એટલે બાકીના બધા પંચાવન હજારની અંદરથી ચોપન હજાર પાંચસો લોકો એમનું કોઈ સ્ટેટસ નથી, એમની કોઈ ઇજ્જત નથી. નાગજીભાઈ, આ તમે બે જવાબદારી ભર્યું કામ કરી રહ્યા છો. આ સમાજ ચૂપ રહેશે, હું ચૂપ નહીં રહું. હું આ સમાજનો અગિયાર વર્ષ સુધી પ્રમુખ રહ્યો છું અને વાગડ વિસાવો ઓસવાળ ચોવીસી મહાજનની પાઘડીની આન બાન અને શાન મેં અગિયાર વર્ષ સુધી અડીખમ રાખી છે. તમે શું કરી રહ્યા છો? આ સમાજ જીવનને તીતર બીતર કરવાનું પાપ કરી રહ્યા છો. ખબરદાર, બાર મહિના તો આમ પસાર થઈ જશે, તમારી સત્તાનો સૂર્યોદય આથમી જશે, પરંતુ સમાજની અંદર કાયમી તમે એક વિભાજનના મૂળિયા નાખી રહ્યા છો. સમાજે આનો વિરોધ કરવો જોઈએ અને આવતીકાલની પત્રિકામાં નાગજીભાઈ થોડી ઘણી પણ શરમ બચી હોય તો બાકીના તમામે તમામ ચોપન હજાર પાંચસો જ્ઞાતિજનોની જાહેરમાં માફી માંગો. અને જો તમે જાહેરમાં માફી નથી માંગતા તો યાદ રાખજો, આવનારા દિવસોમાં તમારા કોઈક જાહેર કાર્યક્રમની અંદર તમારી વિરુદ્ધ આ સમાજના ચોપન હજાર ચારસોમાંથી કેટલાક અમારા જેવા મુઠ્ઠી ભરેલા માથા ભરેલા લોકો તમારી ઉપર કાળી સાઈના છાંટણા કરશે. આ સમાજને તમે શું બોડી બામણીનું ખેતર સમજી રહ્યા છો નાગજીભાઈ? તમારા મનમાં જેમ આવે એવી રીતે તમે સમાજના લોકોને ચીતરશો, હલકા કરશો. સમાજનો સામાન્ય હોય કે સત્તાના સિંહાસન પર બેઠેલો વ્યક્તિ હોય, સમાજના છેવાડે જીવતો એક સામાન્ય પરિવાર હોય, કે ટોચના લેવલ પર બેઠેલો કોઈ દાનવીર શ્રીમંત હોય એ માત્ર ને માત્ર વાગડનો વિસા ઓસવાળ જ્ઞાતિજન છે. એનું કોઈ સ્ટેટસ એક હોય તો એક માત્ર છે, એ વાગડનો વિસા ઓસવાળ છે. એ વીઆઈપી નથી, એ સર્વને સામાન્ય રીતે સર્વને માન્ય એવો વ્યક્તિ છે, જ્ઞાતિ સ્વજન છે. એ કદાચ નાલા સોપારાની ચાલીમાં રહેતો હોય કે વાલકેશ્વરના બંગલામાં રહેતો હોય, નાતનું જમણ થાય, નાતનું સંમેલન થાય, નાત મળે ત્યારે એ પણ માત્ર વાગડનો વિસા ઓસવાળ છે. એનું એક જ સ્ટેટસ હોઈ શકે, વાગડનો વિસા ઓસવાળ. અને વાગડનો વિસા ઓસવાળ જ્ઞાતિજન હોવું એ જ તો ગૌરવની વાત છે. તમે નાગજીભાઈ આ સમાજને કયા ચશ્મા પહેરાવા નીકળ્યા છો? સત્તાના અહંકારમાંથી બહાર આવો. આ સત્તા કાયમી નથી રહેવાની. અને તમારા જી હજુરિયાઓને, ચમચાઓને પણ કહેવા માંગુ છું, આ સમાજનું ભેલાણ બંધ કરો. વાગડના વિસા ઓસવાળ જ્ઞાતિ સ્વજનોની તમે છડે ચોક અપમાનિત કરીને નીલામી કરી રહ્યા છો. તમે પ્રમુખ હોવાને લાયક જ નથી. આ સમાજના ભાગ્ય ફૂટેલા હશે કે તમારા જેવા એક દુષ્ટ વ્યક્તિને આ સમાજે પ્રમુખ સ્થાન પર બેસાડી દીધા. આ સમાજના પ્રમુખની પાઘડી પહેરવાને લાયક બનવાની કોશિશ કરો. હજી બાર મહિના છે નાગજીભાઈ, હજી પણ ભૂલ સુધારી લો. આ સમાજ દેવતા છે. આ દેવતામાં વિભાજન કરવાનો, વિખવાદ કરવાનો આ પ્રયાસ, એની અંદર ઊંચ નીચ સર્જવાની આ તમારી પાપ પ્રક્રિયા આ સમાજ સાંખી નહીં લે. કદાચ તમારી પાસે શક્તિ છે, તમારી પાસે સત્તા છે, તમારી પાસે સંપત્તિ છે, પણ યાદ રાખજો, આ સમાજનો જ્યારે એક સામાન્ય માણસ હાથમાં આત્મગૌરવનો ઝંડો લઈને ઊભો થશે ને, તમારી તમારી આ સલ્તનતના પાયાઓ હચમચી જશે. આ ગાંધીજીએ એકવાર કહ્યું હતું કે આ દેશની અંદર છેવાડામાં બેઠેલો માણસ જ્યાં સુધી આત્મગૌરવથી જીવવા માટે ઊભો ન થાય ત્યાં સુધી આઝાદી અધૂરી છે. અને જ્યારે ગાંધીજી જતા રહ્યા અને ત્યારબાદ એક કવિએ લખ્યું હતું, એક બિચારી બકરીનો પણ હવે ન પકડે કોઈ જ કાન, હરખ હવે તો હિન્દુસ્તાન. ગાંધીજીના રાહ પર ચાલનારા લોકોએ જે પ્રકારે સત્તાની તુમાખીમાં આવીને રાષ્ટ્ર ભક્તિના માર્ગથી ચલિત થઈને પોતાના સ્વાર્થની અંધતામાં કામ કરવાનું શરૂ કર્યું, ત્યારે ભારતના એક કવિએ આ લખ્યું હતું, કે એક બિચારી બકરીનો પણ હવે ન પકડે કોઈ જ કાન, હરખ હવે તું હિન્દુસ્તાન. તમે આજ કરી રહ્યા છો. આ સમાજ જીવનને પાંગડું બનાવવાનું પાપ કરી રહ્યા છો. અટકો, અહંકારના તમારા મદસ્થાન પરથી નીચે ઉતરો નાગજીભાઈ. આ સમાજ દેવતા છે, જ્ઞાતિ દેવતા છે, તમે કોઈ જ શક્તિશાળી વ્યક્તિ નથી. આવતીકાલે એક સામાન્ય ઓશવાળ બચ્ચો પણ પોતાના આત્મગૌરવનો વાવટો જગતના ચોકમાં ફહેરાવવા માટે આત્મગૌરવથી ઊભો થશે ને ત્યારે તમારી સલ્તનત ડગમગી જશે. આ ઇતિહાસની અંદર આવનારા દિવસોમાં કોઈક આગળ વિસાવસવાળ ચોવીસી મહાજનનો ઇતિહાસ લખશે ને ત્યારે તમારા દસ વર્ષના શાસન કાળને એણે બ્લેક લાઇનની અંદર અંડરલાઇન કરવું પડશે. હજુ સમય છે, અહંકાર અને મદને છોડો અને સમાજની માફી માંગી લ્યો. આજે જે તંત્રી લેખ તમે લખ્યો છે આ પરાકાષ્ઠા છે હવે અમારી. તમે આ તંત્રી લેખ બદલ જ્ઞાતિજનોની માફી માંગો અને જો માફી નથી માંગતા તો યાદ રાખજો, આવનારા દિવસોમાં આ સમાજના અમારા જેટલા કેટલાક સમાજ પ્રેમીઓ તમારી સામે કાળા વાવટાઓ ફરકાવશે, કાળી શાહીથી તમારા ચરિત્ર પર દાગ લગાડશે. તમે સમાજ જીવનને આટલું નબળું નહીં માની લ્યો. કોઈ આ જ્ઞાતિજન બોલતો નથી એનો મતલબ એ નહીં સમજી લ્યો કે કોઈનામાં બોલવાની હિંમત નથી. આ વાગડનો વિસાઓસવાળ જ્ઞાતિજન ધીર ગંભીરતાને માને છે. અમારા જેવા કેટલાક અપવાદોને બાદ કરીને સમાજનો સામાન્ય જન એમ કહે છે કે જવા દો, કોણ પડે મગજમારીમાં. પરંતુ એક દિવસ આ જ વ્યક્તિ ઊભો થશે જે આજે આ તમારી દુષ્ટતાને નજરઅંદાજ કરીને જીવી રહ્યો છે ને આવતીકાલે તમારી આંખમાં આંખ નાખીને સવાલ કરશે. દિવસ દૂર નથી. મારે આ સમાજના બાકીના દાતાશ્રીઓને કહેવું છે કે તમને જો સમાજ પ્રત્યે પ્રેમ હોય તો તમે પણ આનો વિરોધ નોંધાવો અને નાગજીભાઈને માફી માંગવા માટે મજબૂર કરો. ભારત માતા કી જય, વંદે માતરમ, ડાડો મોજ કરે.